ગ્રામ પંચાયત ની અંદર કેટલી નેવું લાખ રૂપિયા આયેલા છે રસ્તો પાછળ નું નારું હમણાં મંજૂર કર્યું પાસે કેટલા કામ ચાલુ થશે પણ હવે નઈ હાલ તો લૂંટાઈ ગયું ને પાંચ વર્ષ

જોડે <coughs> અમુક <coughs> પણ અમારી ગમી કેમ નઈ પારકે અરે રોટ ના બનાવી બનાવી શકો ને તો બનાવી દેતી તારા સુબે બનાવે છે અરે પૂછ તારા સપનને પૂછે તો પણ પૂછે કે વાત કરે અરસ્કોપી બનાવ દો આપણે અમે અહીં બેહેલા ને કે ગરિયા રસ્તો આ મંદિર મે બનાવ્યો સાત ની સબઈ ઠોકા બકતા પરનો વસ્તુ છે